કેમ હમણાં ગો નવરાત્રીમાં તમે આવ્યા નહીં?
હા હા,
એમપીમાં આવવાનું હોય ને
હા, પણ અહીંયા નવરાત્રીનું આયોજન અમે કર્યું હતું ને માતાજી.
ગૌ નવરાત્રીનું.
નહીં, ગૌ નહીં, પેલી નવરાત્રી.
ગૌ
હમણાં ગૌ નવરાત્રી ગઈ ને 2 દિવસ પહેલા સમાપન થઈ છે પથમેડાનું.
એ ત્યારે ની પથમે આપણે ત્યાં હતું, અહીંયા ઇન્દોર હતું ત્યારે હું ગયો હતો ગયા વખતે ઇન્દોર હતો.
ઇન્દોર ગયા હતા.
હા, ઇન્દોર હતો. પછી
હમણાં એમપીમાં હતો ને આપણે આગળ જિલ્લામાં
હા, હોય તો હમણાં આ વખતે જ હતો, હમણાં જ હતો ને. હા,
હમણાં જ હતો ને, એટલે એમાં નથી ગયા તમે?
નહીં નહીં નહીં, કેમ થોડું આ દિવાળીનું હમણાં થોડીક સિઝન ને એવું બધું કામ હોય એના હિસાબથી ન ગયા. આનંદ ખૂબ કર્યો અમે બાપજી. ત્યારે પ્રતાપપુરી બાપજી આપણે રામદેવરા સંસદ અત્યારે ધારાસભ્ય, એ હું પછી શિવપુરી બાપુ આપણે નેનાવા ધામ મઠ એ મહંત બાપજી એને.
દિનેશ ગીરી
હા, દિનેશગીરી બાપુ.
અહીંયા કરવાનું છે હવે તમારે, બરાબર?
ના ના, ચોક્કસ. હા હા,
હમણાં કોલમ કાઢવાના છે શેડના. શેડનો ઉપરનો સ્ટ્રક્ચર કમ્પ્લીટ થઈ ગયો છે, એક ભય જ આપે છે બીજો, બરોબર?
બરોબર. હા હા,
એ આપણા પથમેડાથી લગભગ જોડાયેલો છે 99%, બરોબર?
અચ્છા, હા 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 હા
અને એ જ ભય છે જે આપણને શેડનો ઉપરના પતરા કે, પણ એમાં નામ પેલો નામ ગાયનું આવે,
બ્રાહ્મણની ગાયોની રક્ષા એને કરવાની.
હા, ગાય ગાય ગૌ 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 સેવા.
ગો બ્રાહ્મણ પ્રતિપાલક,
હા હા, ગૌ, હા હા, ગૌ
હા
બરોબર?
બ્રાહ્મણ.
એટલે બ્રાહ્મણ તો પછીની વાત છે, બ્રાહ્મણની કરે કે ન કરે હાલે, કારણ કે બ્રાહ્મણ ઘરમાં જ છે.
હા
હા,
એટલે એની તો કઈ વાંધો નથી.
એની તો સેવા થતી જ હોય.
હા, થતી જ હોય. એટલે ગૌની પેલા કરવાની છે,
હા,
સાચી વાત.
પણ તમે પેલા પેલા બ્રાહ્મણની સેવા પકડી છો, એટલે ગાય તો તમારે પેલા ગાયનું થવું જોઈએ.
હા
હા,
મળી બીજો ઓલો છે, અડધો જ તૈયાર કરવાનો છે, કોલમ કાઢવાનો છે બસ.
હા, થઈ જશે. એ ગાય માતાની ઈચ્છા હશે ને આપણે તો નિમિત્ત હોય ખાલી એમ, બાકી તો એ કરવા વાળો ઉપર વાળો છે, એ છે આપણાથી.
કરવા વાળી એ જ છે, એના ઉપર જ છોડવાનું હોય, પણ આપણી આપણી કોશિશ તો ચાલુ જ રાખવાની હોય ને એમ.
હા, બસ. ના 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 ના, હા હા, આપણે પુરુષાર્થ, આપણે મહેનત, આપણે સેવા આપણી ચાલે.
આપણે કોશિશ મહેનત આપણી.
નામ આટલો હવે ટ્રેક્ટર કે વાડીએથી આવશે ને ત્યારે એ કાઢવો જ પડશે પાછો.
તો ગાઈઝ આપણે જો અત્યારે સાવરકુંડલા જઈએ છે, કારણ કે મારી બેનનો ફોન આવી ગયો ને, તો 7 વાગ્યાની બસ છે અને થેલો પેક કરીને એક દિવસ માટે જ જઈએ છીએ. તો તમે બ્લોગમાં બન્યા રહેજો. અને અહીંયા જો સાંજના અત્યારે 6:30 વાગ્યા છે, કેટલું પાણી જાય છે. તો હવે અત્યારમાં જવા માટે નીકળી ગયા, કદાચ આપણને બસ મળી જાય તો સારું. જો વાહન તો બહુ બધા જાય છે, તો ચાલતા ચાલતા નીકળી ગયા આપણે, બરાબર ને? ક્રિશ છે ને આગળ વયો ગયો છે.
પણ લાઈટ
તો ગાઈસ અહીંયા જો આપણે ઊભા છીએ વેટિંગમાં અને બસની રાહ જોઈએ છે.
અને મારા સમજાવે.
તો ગાઈઝ, આપણે જો ફાઇનલી પહોંચી ગયા સાવરકુંડલા. તો ગાઈઝ, જો કેટલી સરસ મજાની રોશની છે બજરંગ ફાસ્ટમાં. તો જો આપણે ફાઇનલી નિર્દોષાનંદ સોસાયટીમાં એન્ટ્રી થઈ ગઈ છે. જો કેટલી મસ્ત સોસાયટી છે. 8 વાગી ગયા હો, 8. બહુ. જો આ છે ને બીજી ગલી છે, કેટલા મસ્ત ગેટ ને બધું છે. Number 1 society. તો ફાઇનલી ફાઇનલી ફાઇનલી.
એ બધા
તો જો અહીંયા સરસ મજાની રોટલી કોણ. તો નવું આમાં તો નવામાં શું છે કે જો ગેસ લાઈન આવી ગઈ સાવરકુંડલામાં નિર્દોષાનંદ સોસાયટી, આખી સોસાયટીમાં આવી ગયું.
હા.
અને આપણે છે ને ગાઈસ, જો મારી બેનની ઘરે આ એક સરસ મજાનું બની ગયું હંસહંસલી. વાહ ભાઈ વાહ. તો શું કરું, આની વગર તો મારે વિડીયો બન્યો જ નથી ઉતારો. આ કેમ ભાઈ ચોટી ગયું?
એ લિજ્જત પાપડ એમાંથી ન લાવતા, અહીંયા રાજુભાઈ ત્યાં પાપડનું પેકેટ મળે છે ઓલું ગોપાલનું, લેતા આવજો બાકીનો હો. અહીંયા નિર્દોષાનંદ વાટિકા આગળ છે દુકાન.
આપણે પૂછ્યું તું તારે
વિડીયો રહેવા દે.
એલર્જી.
લ્યો, પુલાવ હાટુ, ચટણી હાટુ તો.
હતું. સવાર સવારમાં જો મશીનમાં કપડાં નખાઈ ગયા છે અને આપણું ગુડ મોર્નિંગ થઈ ગયું છે સાવરકુંડલામાં. આપણે રાત્રે હું આવી અને અત્યારે જો સરસ મજાનો નાસ્તો કરી લીધો અને એટલા વાસણ સાફ કરી દઉં. અને આ છે મારા બેનનું પેસેજ. અહીંયા જો મશીન છે ને આવું બધું કંઈક છે.
કેમ એમ કરો છો? તારી માટે રોટલી લેવા ગઈ છે ગાયમાં. ભાગો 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 ભાગો.
ઊંડું તો મોની લઈ.
તો ગાઈસ, આપણે હવે છે ને નાવાનો ટાઈમ થઈ ગયો છે. અને જો અહીંયા સરસ મજાનું બધું કામ સ્વાતિ ક્લિયર કરી નાખ્યું, તો ફટફટ નાહી લઈએ. જોઈ જોઈ ગરમ પાણી આવે જ કે નહીં. જો કે અહીં સાવરકુંડલામાં એ સિસ્ટમ તમારે સારી છે, ગરમ જ આવે ફૂલ છો. તો આ છે સરસ બાથરૂમ અને આપણે હવે નાહી ધોઈને પછી મળીએ.